જય ભીમ જય સવિધાન નમો બધાય મિત્રો હું ડીસાના જે પાલડી ગામના જે સોશિયલ મીડિયાની અંદર અને મીડિયા સમક્ષ બે દિવસથી ખૂબ જ વિડીયો ગામનો વાયરલ થઈ રહ્યો છે જે દલિત સમાજના જે આગેવાનો અને જે દલિત સમાજના જે સરપંચ છે બાઉુભાઈ સોહાણ હવે એ લોકોના જે દલિતનો હું વિરોધ કરું છું પાલડી ગામનો બધાનો વિરોધ નહીં જોકે જ્યાં નાના જે દલિત સમાજના જે લોકો છે એ લોકોનું એવું કહેવું છે કે જે પાલડી ગામની અંદર જે મહાદેવનું મંદિર બનાવવામાં આવ્યું છે અને એનું પ્રાણ પ્રતિષ્ઠા હોય અને જે એનો ઉત્સવ હોય એટલે એમાં અમારો ફાળો લેવામાં નથી આવતો અમને જમવા હારે બેસવા દેવામાં નથી આવતા અમને મંદિર અંદર પ્રવેશ કરવામાં નથી આવતો તો ભાઈ આ મંદિર અંદર પ્રવેશ નથી કરવામાં દેવામાં આવતો ફાળો લેવામાં નથી આવતો તમારે સાથે બેસવા દેવામાં નથી આવતા તો એ લોકો ફાળાની બધી ના પાડે છે તો આપણે તમારે ભાઈ ત્યાં કાળે જવું શું કામ જોઈ એ મંદિર અંદર મારું એ તમને કહેવું છે જો તમારે મંદિર અંદર જવું હોય તમારે મૂર્તિ પૂજા કરવી હોય તો તમે એક પ્લોટ લઈ જ અને દસ્તાવેજ વાળો પ્લોટ લઈને તમે એના કરતા મંદિર મોટું બનાવો ને ભાઈ તમારે મૂર્તિ પૂજા કરવી જ છે તો તમે વીસ લોકો ઉપર ફરિયાદ કરી બરાબર તો શું તમને એ મંદિરના પૂજારી બનાવી દેવાના છે એટલે મારું દલિત સમાજ ને મારું એ જ હેતુ છે કેવાનો અને આ વધુમાં વધુ આ વિડીયો શેર કરજો ગામડે ગામડે ઘણી જગ્યાએ આવા બનાવ બનતા હોય છે જો કે પ્લોટ એનો એના પૈસા એનો ફાળો અને એને નથી તમને જવા દેવા તો તમે શું કામ હાથે કરીને સહાય કરીને આગળ જાવું જોઈએ મારો કહેવાનો મિનિંગ એ છે જો તમારે પથ્થર મૂર્તિ પૂજા કરવી હોય તો તમે દસ્તાવેજ વાળો પ્લોટ લઈને તમે મૂર્તિ પૂજા કરો અને મોટું મંદિર બનાવો એ લોકોને ફાળો જોતો નથી એ લોકોને તમને ગરવા નથી દેવા અંદર એ જાતિવાદના કીડા છો તમે એમ કહો છો કે જાતિવાદ રાખે છે બરોબર તો તમારે ત્યાં આગળ જવું હું કામ જોઈએ તમે તમારા ઘરે બેહો ને ભાઈ તમારા ઘરે તો કાંઈ નથી કાઢી મૂકવાના કોઈ બરાબર એટલે વધુમાં બધું આ મારો મેસેજ ગામડે ગામડે પહોંચાડજો કારણ કે ઘણી જગ્યાએ આવા ગામડાની અંદર જે આવા જાતિવાદી લોકો હોય અને જે મંદિરમાં ઘરવા નથી દેતા તો ભાઈ આપણે મંદિરમાં કામ જોઈએ મારો પૂજા કરવી જ છે તો તમે પ્લોટ લઈને મૂર્તિ પૂજા કરો બનાવો મંદિર મોટું આ સરપંચ છે બહુ ભાઈ સોહણ હવે એનું એવું કેવું છું આઠ વર્ષથી સરપંચ છું અને આખા ગામનું કામ કરું છું પછી સંવિધાન થકી તમે કામ કરો છો જે ડોક્ટર સાહેબ આંબેડકરે જે અનામત આપી અનામતની અંદર જે આપણે ગ્રામ પંચાયતની અંદર આપણે છૂટાવી એટલે અનામતને લીધે આપણે સોટાવી સરપંચ બનવીશી એ બાબા સાહેબના હિસાબે બરાબર કોઈ દેવી શક્તિના હિસાબે નથી એ સંવિધાન થકી છે અને જે આ જે લોકો જે ગામ લોકો જે ખરેખર વિરોધ કરતા હોય દલિતોનો વિરોધ કરતા હોય જાતિવાદ રાખતા હોય તો આપણે એના મંદિરમાં ન જવું જોઈએ બરાબર કોઈ એવું છે કે કોઈ દુકાનમાં કોઈ વસ્તુ ન જતા હોય કોઈ એવી રીતે બહિષ્કાર કરતા હોય તો એ ખરી વાત કહેવાય કે ગામમાં દુકાન હોય જાહેર જાહેર ઉપર જે દુકાન હોય છે અને કોઈ વસ્તુ ન આપતા હોય અને કોઈ એવી રીતે જાતિ વેમંચી ફેલાવતા હોય તો એ એની ઉપર આપણે કાયદેસરની કાર્યવાહી થાય બાકી તમે એમ કહો કે અમારો ફાળો તમે લેતા નથી અમને હારી બિહાડતા નથી અમને પૂજારી નથી બનાવતા તો એ ખોટી બેટર છે એનો હું વિરોધી સઉં અને તમારે મંદિર બનાવવું હોય તમારે મૂર્તિ પૂજા કરવી હોય તો પણ તમે પ્લોટ લઈ લો ભાઈ તમે મૂર્તિ પૂજા કરો તમે બનાવો મંદિર એ લોકો ના પાડે છે છતાંય આપણે આગળ જવું એ ખોટી મેટર છે એનું ખાસ વિરોધી સૌ કારણ કે એ લોકોને તમને આરે નથી બેસાડવા તમારો ફાળો નથી લેવો તમને હારે જમાડવા નથી બેસાડવા મંદિર અંદર નથી બેસાડવા બરાબર જાતિવાદ રાખતા હોય તો ખરેખર એવા લોકો આગળ આપણે ન જવું જોઈએ કારણ કે વીસમાંથી તમે ફરિયાદ કરી બે દિવસથી વિડીયો વાયરલ થાય છે ખૂબ જ અને બધી ચેનલોમાં પણ એ વિડીયો આવે છે મીડિયા સમક્ષ એટલે આજે પણ મારો એટલો જ હેતુ છે આ કહેવાનો કારણ કે આ વિડીયો ગામો ગામ પોગે એવો શેર કરજો જેથી કરી આવા જે ગામની ગામો ગામ ઘણા બધા આવા બનાવ બનતા હોય છે મંદિર અંદર નથી જવા દેતા અભળાય છે ને આમ થાય છે ને થાય છે ને ફલાણું થાય છે ને ફાળો નથી લેવા જતા જમવા આ રીતે નથી બેવા જતા એટલે આપણે એ લોકો ના પાડે છે ખરેખર તો આપણે હું લેવા જવું જોઈએ તમે પર્સની અંદર સરપંચ કહો છો કે મારો ફાળો નથી લેતા જમવા આ રે નથી બેવા જતા મંદિર અંદર નથી જવા દેતા તો શું કામ જવું જોઈએ એટલે વધુમાં વધુ આ વિડીયો શેર કરજો અને જે આ સરપંચનો જે બનાસકાંઠા પાલડી ગામના જે આ જે બનાવ બન્યો છે એટલે એ વિડીયો પણ હું મૂકું છું એ વિડીયો પણ સાંભળજો એટલે ખરેખર તર્ક બુદ્ધિથી બેસાજો કારણ કે એ લોકો ના પાડતા હોય તો ખરેખર આપણે જવું ન જોઈએ મારું કહેવાનો મિનિંગ એવો છે અને તમારે બહુ એવી મૂર્તિ પૂજાનો શોખ હોય તો તમે તારું મોટું મંદિર તમે બનાવો ને તમારા ફાળો એના દિવસો જ નથી લેતા તો તમે બનાવી નાખો ને તો એ ફાળા તમે બધા ભેગા થઈ દલિત સમાજના જે લોકો જે મૂર્તિ પૂજા કરવી છે

આઠ વર્ષથી સરપંચમાં કાર્યરત છું અને સારા એવા કામ કરી અને ગામ પાલડીને આદર્શ ગામ તરીકે જાણીતું કર્યું છે જ્યારે આવા સંજોગોમાં અમારા ગામમાં દુધેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા હતી તે નિમિત્તે ગામ લોકોએ આખા ગામનું મંદિર હતું તમામે અઢારે વર્ણનું મંદિર હતું તે ગામની પ્રાણ પ્રતિષ્ઠામાં અઠ્યાવીસ ઓગણત્રીસની ત્રીસ તારીખનો ત્રણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો જ્યારે મોટા મોટા કલાકારો અને નામી અનામી તમામ નેતાઓ તેમજ અધિકારી પદાધિકારીઓ તમામ વધારેલા હતા તે સમયે અમારો દલિતનો ફાળો લેવામાં આવ્યો નથી અમને ત્યાં બોલાવવામાં આવ્યા નથી અને આટલી હદે અમારા દલિત સમાજને એટલી હદે અપમાનિત કરેલો છે કે અમને હવે આમ લાગે છે કે આ ભારતમાં અમારે કઈ રીતે રહેવું અને કઈ રીતે જીવવું અને જવું તો અમારે ક્યાં જવું ગમે ત્યાં જઈએ તો કે તમે કોણ છો તો અમારે શું કહેવું અમે માણસ છીએ અમે માણસ નથી કે અમે અમારે શું કહેવું કે તમે કોણ છો બસ જ્યાં જઈએ ત્યાં કોણ છો આ શબ્દ આજે આખા ભારતમાં ઘર કરી ગયો છે જ્યારે અમારા ઉપર દંગા વધી રહ્યા છે જ્યારે અમારા ઉપર અત્યાચારો વધી રહ્યા છે એને લઈને હવે તો અમે એટલા આદે કંટાળી ગયા છે કે અમે કોઈ માણસનું બગાડ્યું છે કે પછી ભગવાનનું બગાડ્યું છે કે ભારતનું અવતાર લઈ અને અમે એવો તો શું ખોટું કર્યું છે કે અમારે ગમે ત્યાં જઈએ તો અમારે દૂર બેસવાનો વારો આવે અમારે જાતિના ભોગ બનવું પડે તો મારી ભારત સરકાર ગુજરાત સરકાર તેમજ આપણા માનનીય વડાપ્રધાન શ્રી આજે વિશ્વ ગુરુ ગણાતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબની મારી નમ્ર વિનંતી છે કે અમને દલિતોને આ ભારતમાં જાતિવાદીઓથી મુક્તિ મળે અને અમે શાંતિનો શ્વાસ લઈએ તેના માટે અમને એક દલિત સ્થાન તરીકે અલગ રાજ્ય કરવામાં આવે અને અમને અલગ વસવાટ કરવામાં આવે તેવી મારી નમ્ર વિનંતી છે અને આ ધ્યાને લેવામાં નહીં આવે તો અમારા ભારતના તમામ દલિતો હવે આ ઉગ્ર આંદોલન ઉપર છે તે ધ્યાને લેવા મારી નમ્ર વિનંતી છે તો મિત્રો તમે આખો આ વિડીયો સાંભળ્યો જે આ બનાસકાંઠા ડીસાના જે પાલડી ગામના જે આ સરપંચે બધી વાતચીત કરી કે હું આઠ વર્ષથી સરપંચ પણ કરું છું અને ગ્રામ પંચાયતમાં છું અને ગામના કામ કરું છું અને ગામની અંદર જે દુધ્વેશ્વર મહાદેવનું જે મંદિર બનાવવામાં આવ્યું એમાં પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ રાખવામાં આવ્યો છે એમાં મોટા મોટા કલાકાર પણ આવે છે અને અમને દલિત સમાજનો અમારો બહિષ્કાર કરે છે મંદિર અંદર જવા બાબતથી અને અમારા ફાળો લેતા નથી અમારા પૈસા લેતા નથી અમને ઘરવા દેતા નથી અમને હારે જમવા બેવા દેતા નથી અને અમારી જ્યારે જાતિ ભેદભાવ રાખતા હોય તો પણ તમારી આરે જાતિ ભેદભાવ રાખતા હોય તો તમારા ઘરેઓને ભાઈ શું કામ એ લોકો ના પાડે છે તો તમે હું લેવા ઘરો છો અમારો કહેવાનો ભાવર જ એટલો છે એ લોકો તમારો ફાળો નથી લેતા તમને હારે બેસવા નથી દેતા તમારી કાંઈ જરૂર નથી તો તમે હું કામ હામેથી જ છો તમારે મંદિર બનાવવું હોય તો તમારા પ્લોટ લઈને બનાવો ને મંદિર તમત પૂજા કરો ને અને તમે જે આઠ વર્ષથી જે આ પંચાયત અંદર જે સભ્યનું તમે કામ કરો છો ગામનું એ સંવિધાન થકી છે બરોબર એ સંવિધાન થકી છે એ આ તમે કયો મંદિર અંદર જવા નથી દેતા તો એ એનું મંદિર છે તો ન જવા દેતા આપણે ન જવું જવું જોઈએ મારું કહેવાનું એટલો મિનિંગ છે તમે આપણા ઘરે રહ્યો તમે મંદિર બનાવો તો તાર પૂજા કરવી તો કોણ ના પાડે છે એટલે ગામડે ગામડે આ ઘણા બધા આવા બનાવ બનતા હોય છે મંદિર અંદર જવા બાબતથી અને ઘણા બધા આવી રીતે થતા હોય છે પણ અમારો કહેવાનો મિનિંગ એટલો છે કે જે આવા જાતિવાદ લોકો જે રાખતા હોય છે તો આપણો ફાળો બાળો કોઈ લેવું નથી તો આપણે ખરેખર ત્યાં ન જવું જોઈએ અને જે આપણે પંચાયતમાં જે સભ્ય અને જે સરપંચ રીતે આપણે જે ફરજ બજાવતા હોય એ ડૉક્ટર સાહેબ આંબેડકરની અનામતની જે સંવિધાન થકી આપણે એમાં સેવી બાકી મંદિર અંદર આપણે ઘરવા ન દેતા હોય તો આપણે કોઈ મંદિર અંદર કોઈ જવાનો કોઈ મિનિંગ નથી ફાળો ન લેતા હોય તો આપણો ફાળો આપણો હોલેવા લેવા હામેથી દેવા જવો જોઈએ અને વીસ ઉપર તમે ફરિયાદ કરી કદાચ પચાસ ઉપર તમે ગામ લોકો ઉપર ફરિયાદ કરી હોય તો એ તમને કાંઈ એ મંદિરના કાંઈ પૂજારી બનાવી નથી દેવાના બરાબર એટલે ખરેખર આવી રીતે ખોટો સંઘર્ષ ન કરવો જોઈએ અને ખોટે ખોટો ગામમાં જાતિવાદ ફેલાય અને ખોટે ખોટો ગામની અંદર ખોટું વિકરાળ ઊભું થાય અને ખોટું જગે એવું ન કરવું જોઈએ ઠરતું ખાવું જોઈએ કારણ કે ગામની અંદર રહેવું અને ખોટે ખોટું ઓલું આંખે થવું અને ખોટે ખોટું આવી રીતે વિરોધ થાય તો ખરેખર એ ખોટી મેટર કહેવાય કારણ કે ગામની અંદર રહી અને જે આવા જાતિવાદ લોકો હોય તો આપણે ગામમાં જે મંદિર અંદર ન જવું જોઈએ ના પાડતા હોય તો એક છે વાત કોઈ ગામના લોકો જે દૂધ પાણી શાક બકાલું અને કોઈ એવું ન દેતા હોય બહિષ્કાર કરતા હોય તો એ જાહેર ઉપર દુકાન હોય ના પાડતા હોય તો એક વાત અલગ છે બાકી એનું પ્રશ્ન મંદિર હોય તો આપણે ના પાડતા હોય તો આપણે કાંઈ મંદિર અંદર આપણે જવાની કોઈ જરૂર નથી બરાબર તો મિત્રો વિડીયોમાં એટલું જ ને નવા વિડીયોમાં મળશું ત્યાર સુધી જય જય ભારત જય સંવિધાન અને મિત્રો આ વિડીયો વધુમાં વધુ આગળ શેર કરજો જેથી કરી ઘણા બધા ગામડે ગામડે આવા લોકો મંદિરના હિસાબે આવા ઘણા કેસ કબાડા થતા હોય છે અને થતા હોય છે અને ઘણા ખૂન ખરાબ થતા હોય છે કારણ કે મંદિરની અંદર એક હળી ગયેલું કૂતરું જતું હોય તો એનો વિરોધ નથી મંદિરની અંદર એક કૂતરું સંડાસ બેસી ગયું હોય તો એનો વિરોધ નથી પણ જે આવા જે દલિત લોકો જે મંદિર અંદર જાતા હોય જે ફાળો દેતા હોય સારે સારા જમવા બેતા હોય તો એનો વાંધો છે બાકી હળી ગયેલું કૂતરું બેઠું હોય મંદિર અંદર કોઈ હળીકેલું કોઈ કુતરું બેઠું હોય અને સંડાસ કરી જતું હોય તો એનો કોઈ તગડ છે નહીં પણ જે આવા જે દલિત લોકો છે અને એ ફાળો આપે છે બરોબર હારે કામ કરાવે છે તો એનો વિરોધ છે તો મિત્રો વિડીયોમાં એટલું મળશું નવા વિડીયોમાં ત્યાર સુધી જય હિન્દ જય ભારત